મવાપ વિચાર કરજો કૃક્ષેન્દ્રના મેદાનમાં જ્યારે માલિક કૃષ્ણ પરમાત્મા પાંડવના પક્ષમાં છે અને ભીષ્મ પિતા દુર્યોધનના પક્ષમાં છે હમ હમ રથ આવ્યા ને ભીષ્મ એ કૃષ્ણ પરમાત્માને કીધું કે કૃષ્ણ ભગવાન તમે જે પક્ષમાં હોય પક્ષ કોઈ દી હારે નહીં મને ખબર છે પણ આ દુર્યોધનનો અનાજ ખાધું છે એટલે મારે એનો સેનાપતિ બનવા કે છૂટકો નથી ત્યારે કૃષ્ણ પરમાત્મા કહે છે કે દાદા મારે કોઈ હથિયાર ઉપાડવાના છે નહીં હું તો એક अर्जुनનો રથ લાવનાર સારથી છું બાજવાનું છે તમારે વિજય એ નિર્ણય જે આવે હું હથિયાર નથી ઉપાડવાનો અને હું હથિયાર નથી ઉપાડવાનો એમ કીધું ને મનોમન ભીષ્મ પિતા શું કહે છે ખબર છે

કે અખિલ બ્રહ્માંડના માલિક ને કે છે કે તમે પ્રતિજ્ઞા કરી તો કે હા એ કે કુરુક્ષેત્ર ના મેદાન માં બગડાટી બોલાવી જો હથિયાર તમને નો ઉપડાવું તો હું ગંગા પુત્રને પુત્ર ને લખું અહીંયા લખી લેજે બાપુ કૃષ્ણ પરમાત્મા અમે પ્રતિજ્ઞા કરી ઈ ભીષ્મ કેવો છે ચાર દિવસનો યુદ્ધ આલ્યું ને પછી દુર્યોધન કે છે ભીષ્મ પિતાને કે હવે તો આ પેટ મેલાય મૂકો

ભીષ્મ ભીષ્મ પિતાને આની શરૂઆત પેલા ખબર હતી કે આમાં આટલા યુદ્ધ હાલવાનું છે આમાં આટલા મરવાના છે આમાં આનો વિજય થવાનો બધી ખબર હતી પણ રોકી ન હોય તો બાપુ કારણ કે સમય કરાવતો હોય

અને આ વાત દાદાને જ્યારે કૃષ્ણ પરમાત્મા સાંભળીને એ રાત્રિનો સમય છે હહોની છાવણીમાં હૌતા છે કૃષ્ણ પરમાત્માને મિંદર નથી આવતી કે દાદા બોલ્યા છે કાલ શું પરિણામ આવે એનું કાંઈ નખી નહીં અને એ પૂનમનો ચંદ્રમાં ઉપર ખીલ્યો છે અંદવાડી રાત છે અને કુરુક્ષેત્ર મેદાનમાં મેદાન સમયે વાયા હાથ રાખી અને કૃષ્ણ પરમાત્મા પાગલ હોય ફરે છે કાલ શું નિર્ણય લેવો કાલ શું નિર્ણય લેવો મેદાન માં બાપુ રખડે છે એમાં એક સ્ત્રી દેખાય છે સફેદ વસ્ત્ર પહેરેલી એક માં દેખાય કૃષ્ણ પરમાત્મા ને થયો કટણે કોણ બઈ રહ્યું છે હળવે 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 કૃષ્ણ પરમાત્મા ન્યા જાય છે અને કીધું માં કોણ છો

કૃષ્ણ ભગવાનને ઘોમરે નાખી દીધા હો ભાઈ શામણીમાં આવ્યા બધા અમુક અમુક પીર કહે છે ને અમુક ગદા હલે કરે ને અમુક ભાલા હમા કરે અર્જુનની શામણીમાં આવ્યો અર્જુન હું તો કૃષ્ણ ભગવાને બાપુ પાટું મારીને કીધું કે એ પ્રતિજ્ઞા કરી છે ને તમને હારું નીંદર આવે છે ઊંઘ આવે છે છેની ત્યારે અર્જુન કહે છે મારા બાપ અમને ઊંઘ આવે તું તો જાગે છે ને અમારે ઊંઘ જાગીને કામ છે અને જેનો ધણી જાગતો હોય ને એને બહુ ઠેકડા મારવાની જરૂર ન હોય એક જ વાત છે હું તો એમ કહું કે હારા માણસ લગામ ફાપી દેવા હો વાત ને એક વાત કોઈ પણ કાર્ય કરો ને એમાં લગામ હારા માણાને દઈ દે તમે એમ માનો છો કે પાંડવોમાં શક્તિ નહોતી અરે માફ કરજો કૌરવમાં શક્તિ નહોતી તમને તમને એવું લાગે અરે દાદા હાથી નું ભૂજા બળ હતું એવું મહાપુરુષો કે છે પણ તોય હાર્યા

કે શિખંડી ની આગે ઈ કે હું કહું એમ કઈને કે ઓલો ભીષ્મ દાદો દડે રમે ઉ કરી નાખશે કોઈ જીવવા નઈ દે તું હું કહું એમ કઈને ભાઈ તું મને ખબર છે તું કેટલો બળું કોસો છે અને સવારે શિખંડી આગેવાની લીધી અને હામ હામા રથ આવ્યા અને હરુદ નારાયણ કોર કાઢે ભલે ઉજા ભાણ પાણ લો તુહારા ભામણા જીન મરણ લગ માર ઈ રાખ દે કશે પર આવો ઉજો તું હરુવાર નારા ગયા જળવળ જળાળ જળાળ કર્યો મડ્યો પાસરવા અને આમ આમાં રથ આવ્યા અને બાકા ઝીક બોલવા મડી અને ભીષ્મયે જોયું ને આમ અર્જુનના રથની સામે ને જોયો ને બાપુ હથિયાર મૂકી દીધા એ તમારી જાતના બાયલાઓ કે બાયલા આગળ રાખીને લડવા આવ્યા હું દાદો થોડો અને એ હથિયાર મૂક્યા અને કૃષ્ણ કહે છે કે હવે બાણ માર ઈ કે પણ હથિયાર મૂકી દીધા ઈ કે એટલે જ કહું છું કે માર નકર તારી તાકાત નથી કે તું અડી હે કે અને રોવે રોવે બાણ માર્યા ભીષ્મ પડ્યા અને એ જ વખતે બાપુ માં ભગવતી જોગ બાપુ ગંગા પ્રગટ થયો અખિલ બ્રહ્માંડના માલિકની હામે ઠગેલ

પડ્યા છે કૃષ્ણ પરમાત્મા ધ્રુજે છે એ ભાઈ આન પ્યો એને આ પૈસા અમાર લઈ જ જવાના આ મૂકીને જ જવાના તું તો એકો એક ગણી ગણીને દઈ દઈશ કેસે કા ભાઈ બીજો કઈ ખોટું ન લગાડ કારણ કે અમારે અમારે કેવું જો એક જગ્યાએ અમે પ્રોગ્રામમાં ગયા હતા ને એ આવી રીતે છોકરા પૈસા મળ્યા તોલા આ પ્રોગ્રામ હતો અમારા દરબાર એમાં આવા દીકરા નાના નાના પૈસા મળતા હતા ને એટલે કલાકારનું નામ ન લેવાય એની રીતે ખરાબ થાય એ કલાકાર શું બોલ્યા ખબર હે એ કહે ભાઈ આમને લઈ જાઓને ક્યાં નડે છે પિતૃ નડે એમ એ પિતૃ નડે એમ નડે છે એ કીધું ને ભાઈ અને બે ત્રણ દરબારો અમારા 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 મત બાપુ બહુ સમજીને બોલવું પડે હા હજી ભલે જેની જેનો રાજ હોય એનો રાજ અમારે નથી કરવું પડે જે કરંટ અમારો હોય એ અમારો જે શેડો લાઈટ કરે ને એ તમારો એકદમ લાઈટ ન કરે એ

કડવી હોય કારણ કે શું છે નથી એટલે કડવી વાપરવી અમે એમ કે બાબુ ભજન સિવાય આ દુનિયામાં જેનો ભજન છે એનો જ આ દુનિયામાં વજન છે લખવું હોય તો લખી લીધું બાકી કોઈ ઓળખતું નથી બાકી પૈસાનો નો પાર નથી પૈસાથી થી બાપુ કઈ દુનિયા ઓળખે છે એ વાત નથી

અને બાપુ જો પ્રેમ આપ્યો હોય ને ખંપા ઉધી ઉભું થાય કૂતરું કે મારો ધણી આવ્યો આટલી તો જાનવર ને હાન છે ભલા તમે એનું તો માણા છે એક બાપુ પડેલા માણા ને ઉભા ન કરો ને તો કઈ નઈ પણ ઊભા હોય ને પાડો નહી તો હોય મારો નાશ ન કરે પણ આપણે તો ચમ પસડે આ ચમ પડે ઈ જ ગોતી પડખે વાળો ઘર આપણા ઘર પડખે કોઈ ગાડી લાવ્યો હોય એનું ડીઝલ ન પડે એટલું તાનું લોહી પડે આ ચાચી લાવ્યો એટલે પણ કોઈ ના ખિસ્સા નથી કાઢ્યા આ પાડોશી આવી ઇમરજન્સી જરૂર હોય છે આપણને કામમાં આવશે આમાં લોહે ક્યાં બાળવાની જરૂર નથી પણ બાપુ કોઈ હારું જોઈ જ નથી પ્રેમથી રહ્યો હાવ ભાવ એક સુરદાસ આમ દીવો લઈને હેલો જાવ તે કોઈક ડાયો માણસ હા મળ્યો કે તું તો સુરદાસ નથી કે સુરદાસ વર્તાય છે કે ના કે વર્તા તો નથી તો દીવો શું રાખ્યો એ કે વર્તા એ મારી ફટકાય નહીં તેમાં દીવો રાખ્યો મને પસાડે છે મને નથી વર્તાતું પણ વર્તા એ મારી ફટકાય છે અને વાત એ સાચી નથી જીવનમાં નાની નાની વાતોમાંથી બાપુ કંઈક આપણને માર્ગદર્શન મળતું હોય છે તમે શિક્ષક આપણો હોય ને નિશાળમાં ભણાવતો હોય ને એક જ બોર્ડમાં ભણાવતો હોય પણ એમાં એન્જિનિયર એમાં હોય ડોક્ટર એમાં હોય વકીલ એમાં હોય લુખો એમાં હોય લફંગો એમાં હોય આતંકવાદી એમાં હોય અને રાજા અને મહારાજાને બધા એમાં હોય બોલો તો એક જ બોર્ડમાં ભણાવે તો આતંકવાદી એમાંથી આ મોતી સાહેબ આપણે અત્યારે વડાપ્રધાન છે મોદી સાહેબ ને કોઈ ભણાવ્યા છે એમના ભેગા બીજા નહીં ભણતા તો જેમ કોઈ એમને ઓળખતું નથી પાછા વાતો કરે મોદી સાહેબ અમારા ભણતા અમારા ભણતા કોઈ હળદળે હો ગ્રામ દે એવું નથી મોદી સાહેબ ભણતા તું કેસી માં ફૂંડો લાગે તારે કહેવાય જ નહીં હું મોદી સાહેબ ભેગો ભણતો પહેલી વાત જ તારે બોલાતું નથી અમને કેટલા એમ કે અમે આનો ભણ્યા લઈ ગયા તારે આનો ભણ્યા લઈ ગયા બોલો હવે આવડા ન હું ભૂખ્યો મરી ગયો શું ભલા માણા માના ને માના ની વાતો તો તમે જો મીઠે પર ભરેલા માનવી આ દુનિયા છોડીને વ્યા ને પછી બાપુ એની કિંમત થાય છે બાકી કોઈની કિંમત થતી નથી એ અખિલ બ્રહ્માંડ માલિક કૃષ્ણ પરમાત્માને ને માં ગંગા કીધું કે મધુ સુદાન તે મારા દીકરાને ને કરીને માર્યો માર્યો ને કૃષ્ણ પરમાત્મા બોલી નથી અને એ વખતે માં ગંગાએ કીધું કે કૃષ્ણ

તેથી માએ રામાયણ ને ગીતા પાઈ દીધી હતી મારો દીકરો મને ભગવાન આપે કે દીકરી આપે મારું સંતાન કોઈ દી માય કાંગળું ન હોય અને કુમારી માને ને હોવી જોઈએ પણ હવે માં માં ઠેકાણા ન હોય ફ્યાસા ફ્યાસા ન હોય વાણન વાળ કપાવ બોલો ખુલકોડા ના પૂંછડા જેવો હોય વાળ આમ કે આમ આમ કે હવે આમાં તારો વેતો છે વા દીકરા થાય હે શું વાત આપણે હા સાહેબ વરા કે બે ઉમરા વજે રહી રહી સબે રમતી હો ઢબો ઢા ઢબો હવે તારી આરી મનાણા ઇના થઈ ગયા ઢબો ઢા અરે બાપુ માં તો માં છે મારા રામ મે કીધું એમ જેટલા જેટલા સફળ પુરુષો છે ને એમાં એક એક ભગવતીનો હાથ છે એક એક જોગમાં એનો હાથ છે લખી લેજો કોક જેટલા સફળ પુરુષો હરિચંદ્ર રાજાને તારામતી નો હોત તો કોઈ નો ઓળખાત સગાળ સાને ચંગાવતી નો હોત તો કોઈ નો ઓળખાત જલારામ ને વીરભાઈ નો હોત તો કોઈ ન ઓળખે દેવીદાસ બાપુ ને અમર માં નો હોત તો કોઈ ન ઓળખે એક એક સફળ પુરુષ ની વાય બાપુ એક એક ભગવતી જોગ એનો હાથ છે આમ આ મોટી મોટી કરતા હોય અને તમે એન આવો અને એ કે અરે હાલો હાલો અમે મોજરો આવ્યા અમને તમે બહુ હાજો ચા અને પાણી મારા ઘરે રોટલા ચા પાણી સિવાય જવાય અને હું તમને આમ ડેલામ લઈ જઉં અને રહોડામાંથી હાણીશું લોટા મંડે ઉડવા મારે જીન પાછા ઉડવા

આપણે ડેલામ કીરા ચાં જ્યાતા અરે પણ પાણી તો પીવા દે ચાં જ્યાતા ચાં નથી ગયા આવ્યા પાછા અમુક અમુક તો ઘેરે જવાનું નામ નથી લેતા અને ઘરે હાક હોય કે આપણે જો ઘર ઘર હવે ઘર ભેગું થવું હો અને અમુક અમુક ઘરનું નામ લે ને તો મને આમ થવા મળે કે ઘેરે ફડકા લાગે નામ જ નથી લેતા અહીંયા અહીંયા યટતા હોય કે બે થી બાર હું હોય કરી મજા કરી ઘરે તો ફડકા જ છે સારું પાણા નો હોય ને બાબુ જીવવાની મજા ન હારા સંતાન હું તો ઈશ્વર ઈશ્વરભાઈ હું તો એમ કહું છું તમે માગો કે મારા નાથ તું પાંચ નહીં બે દે પણ હારા દેજે અને હારા નો દે એક તો નો દેજે બયનું એક તું મને દેજે જો મારા ભાગમાં હોય તો પણ વ્યવસ્થિત રહેવાનું હોય તો નગર ન દેજે કઈક માગણી બાપુ એવી હોવી આ તો પછી કાંઈ નહીં જેવું હોય એવું કે મારો ધૂમકો નક રહી ગયા અને પછી એવા ભરાના છે ને અમુક અમુક કીધાની વાત જ કાઉ ઝાજા કાગો લઈયા કાઉ ઝાજા કપૂત અકડી છે મજે તો ભલે હકડો ભલો સપૂત બાપુ હારો જો ગોપીચંદ ભરતરી જેવો એક દીકરો હોય ને હાથ પેટીઓ ના નામ દીકરા ચાર પ્રકારના હોય દીકરો પુત્ર ગગો અને છોકરો આપડા બેઠા બધા દીકરા જ છે ને બધા પણ ચારે ના ખાતા અલગ અલગ છે અમુક અમુક વાતો તમને નહીં કોઈ મને ન બોલાવો તો ન બોલાવતા આપણો કોઈ પ્રોગ્રામ થી હાલે છે એવું કઈ છે ભગવાન ની દયા છે હું હાસ્ય નો એટલું મને ભગવાન આપ્યું હોય પણ મને હાચું ન કહું ત્યાં સુધી મને હક રચતા અને જો કે હાથું સાંભળે છે બધા સાંભળે છે પ્રેમ પ્રેમથી સાંભળે છે કારણ કે હું એમ કહું કે આ વ્યસન ન કરાય એ બધાને ખબર પડે છે કે ન કરાય હું એમ કહું મા બાપની સેવા કરાય પણ ન કરતા હોય તો એના અંદરથી આત્મ તો બાપુ એમ કે કે ખરેખર મા બાપની સેવા કરવી પડે અને આપણે આપણા મા બાપની સેવા ન કરો તો આપણી પરજા આપણી કરશે

એનું નામ પુત્ર કહેવાય ગામમાં કઈ ખરડો થતો એક ઉપાડ્યો મારી બાળ પૂછતો હોય એનું નામ ગગો કહેવાય અને પી અને ધોળીમાં માછું ગાલીને પડ્યા હોય સટી તેરી માથે હુતળી બાંધી રખડતા હોય સમજી લેવાનું આનું નામ છોકરો ક્યાં ખાના નામ છે જોઈ જજો હોય હરિશ્ચંદ્ર બાબુ કોક દીકરો સગાલ શાહ દીકરો જલારામ કોક દીકરો બાબુ કેવડી ના માં કમાણી છે આ જગત આખી યાદ કરે અઢારે વરણી યાદ કરે તમે વિચાર તો કરો

શું આપણે વાતો કરીએ આપણે તો મને તો એમ થાય કે એક એની મૂર્તિ હોય કે એક એની જગ્યા હોય એક એની સમાધિ હોય યા એક જો બાપુ આપણે એક દર્શન થઈ જાય તો આપણી જિંદગીનો બેડો પાર થઈ જાય બાપુ